મિત્રો, આ વ્યવસ્થા છે કચ્છના નેશનલ હાઈવેની. આ નેશનલ હાઈવે બે ઔદ્યોગિક પોર્ટ સાથે સંકળાયેલા છે અને તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અત્યારે હું ચિરઈ જ્યાં બ્રિજ આવેલો છે ત્યાંથી આ શૂટિંગ લઈ રહ્યો છું. રોડની બંને બાજુ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, ગાડીઓ અત્યારે ચાલી રહી છે. અમુક ગાડી રોંગ સાઈડથી આવી રહી છે, ભારે વાહનો. અને જોઈ શકો છો શું વ્યવસ્થા છે. ક્યારે પણ ટ્રાફિક પોલીસ તસદ્દી લેવા તૈયાર નથી. નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ ખરેખર શું કારણથી આટલી ટ્રાફિક થઈ રહી છે, સમસ્યા થઈ રહી છે, એને ટ્રાફિક મેનેજમેન્ટ કરાવવા માટે કે ટ્રાફિક થોડું ઓછું થાય એના માટે કોઈ જાતની વ્યવસ્થા જોવા નથી મળી રહી. તો ખરેખર અત્યારે આટલું આટલું ટ્રાફિક થવાનું કારણ શું છે એ સમજવામાં નથી આવતું. ખૂબ મોટી માત્રામાં અહીંયા અત્યારે તમે જોઈ શકો છો, જ્યાં ભચાઉથી ગાંધીધામ તરફ જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં ખૂબ એટલે ખૂબ મોટી માત્રામાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, જોઈ શકો છો. અને વારંવાર આ જ રીતની ટ્રાફિકનો સામનો લોકોને કરવો પડતો હોય છે. હવે કોઈને ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર માટે રાજકોટ કે અમદાવાદ બાજુ જવું હોય તો અત્યારે કઈ પરિસ્થિતિનો સામનો કરી લોકો પહોંચે? અમુક લોકોને ભચાઉથી ગાંધીધામ સારી ટ્રીટમેન્ટ લેવા માટે જવું હોય ઇમરજન્સીમાં તો એમને અત્યારે આ જ રીતનો ટ્રાફિકનો સામનો કરવો પડે. મારા નજરની સામેથી જ હમણાં બે એમ્બ્યુલન્સ નીકળી ત્યારે હજી હું લાઈવ આમ વીડિયો ચાલુ કરવા જતો હતો અને નીકળી ગઈ. પરંતુ આ દુર્દશા કહેવાય, કારણ કે ટ્રાફિક પોલીસના અત્યારે એના ઉપર પ્રશ્ન ઉઠી રહ્યા છે. જિલ્લા ટ્રાફિક પોલીસ પર એની કામગીરી પર અત્યારે પ્રશ્ન ઉઠી રહ્યા છે. અને સાથે સાથ જે નેશનલ હાઈવે ઓથોરિટીની જે આ ટીમ છે તેના પર પણ અત્યારે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. અત્યારે જાલ જાન અને માલની શું સલામતી છે એ વિષય મારે સમજવો છે, કારણ કે જોઈ શકો છો રોડની બંને બાજુ અત્યારે લગભગ હું આ ટ્રાફિક વરસાણા ઓવરબ્રિજથી જોઈ રહ્યો છું, ત્યાં પણ આવી જ રીતે ટ્રાફિક જામ થયો છે. જોઈ શકો છો ચારે બાજુ તમને વાહનો વાહનો અને વાહનો સિવાય તમને કાંઈ નહીં દેખાય. તો શું કારણથી જે મેનેજમેન્ટ હોવું જોઈએ, જેટલો ટોલ ઉઘરાવવામાં આવી રહ્યો છે, જે ટોલ લેવામાં આવી રહ્યો છે, તો લોકોને સુવિધા મળવી જોઈએ, સગવડ મળવી જોઈએ. એની જગ્યાએ અત્યારે આટલું લાંબુ ટ્રાફિક જામ મળે છે. જોઈ શકો છો મિત્રો, કેટલું લાંબુ ટ્રાફિક જામ અત્યારે સર્જાણું છે.
અત્યારે મેં આ જ્યારે વિડીયો ચાલુ કર્યો ત્યારે હું ચિરઈના જૂની ચિરઈ જે આવેલું છે એના બ્રિજ ઉપરથી મેં વિડીયો ચાલુ કર્યો હતો અને અત્યારે હું નવી ચિરઈ સુધી પહોંચવા આવ્યો. એક ઇંચ પણ ગાડી અહીંયાથી નથી હલી રહી, એટલે તમે સમજી શકો છો કે કેટલે મોટે પાયે ટ્રાફિક જામ સર્જાણો છે. તો મિત્રો, ખાસ તો એટલે આ હું વિડીયો બનાવી રહ્યો છું કે તમારી પણ કાંઈક આંખો ખુલે અને નેશનલ હાઈવે જે આટલા આટલા લાખો રૂપિયાના ટોલ ઉઘરાવે છે તો એને જે ફેસિલિટીઝ દેવી જોઈએ જે પબ્લિક છે, જનતાને, તો એનામાં એ કાંઈક કામગીરી કરે. મારો આ પ્રશ્ન જિલ્લા પોલીસ સાથે નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમને પણ છે, તો કાંઈક લોકોને સગવડ મળે એના માટેનો આ વિડીયો છે. તેથી આ સ્ટોરી તમને કેવી લાગી કમેન્ટ દ્વારા મને ચોક્કસથી જણાવજો અને સાથોસાથ કેવી વ્યવસ્થા છે રોડ રસ્તાની નેશનલ હાઈવેની એ પણ મને ચોક્કસથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, નાની ચિરઈથી મોટી ચિરઈ વચ્ચેના બ્રિજ સાથે ભચાઉ, કચ્છ, ગુજરાત.